આ સરકારમાં ખરેખર હવે સંવેદનશીલતા બચી છે? છેલ્લા ઘણા વર્ષોથી ટેટ ટાટ પાસ ઉમેદવારે ગાંધીનગરનો ઘેરાવ કર્યો, આંદોલન કર્યા, ત્યારબાદ પહેલાં જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લાવવામાં આવ્યો, ત્યારબાદ ઉમેદવારોના વિરોધના પગલે એ પ્રોજેક્ટને વિદ્યા સહાયકમાં પરિવર્તિત કરવામાં આવ્યો, જે ખરેખર શિક્ષકોનો અધિકાર હતો. જોકે દિવ્યાંગ શિક્ષકોને લઈને હજી પણ સરકાર ભરતીમાં ઠાગાઠૈયા કરતી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને હવે આ મામલે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma Patel દિવ્યાંગ શિક્ષકોના વહારે પહોંચ્યા હતા. તેમણે શું એલાન કર્યું છે અને શું ચીમકી ઉચ્ચારી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ સરકાર દ્વારા મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, તાઇફાઓ કરવામાં આવે છે, બણગાઓ ફૂંકવામાં આવે છે, પરંતુ જમીની વાસ્તવિકતા કંઈ અલગ જોવા મળે છે. શિક્ષણની બાબતોમાં વાત કરીએ તો ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત તેવા સ્લોગનો તો બોર્ડ મારીને લખી દેવામાં આવે છે, પરંતુ શિક્ષકોની ઘટના પગલે કેવી રીતે ભણશે ગુજરાત એ સરકારથી પૂછવાનો આ સવાલ છે. ત્યારે વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા હતા. તેમણે તેમના આંદોલનના પગલે અંતે સરકારને નમાવી હતી, ઝુકાવી હતી અને હવે જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ હતો તે વિદ્યા સહાયક લાવવા માટે સરકાર મજબૂર પણ બની હતી. પરંતુ એ જ વિદ્યા સહાયકમાં સ્પેશિયલ સી કેટેગરીમાં દિવ્યાંગ શિક્ષકોની ભરતીની પણ જાહેરાત થઈ હતી, પણ આજ દિન સુધી એ દિવ્યાંગ શિક્ષકોની ભરતી થઈ નથી. તેના કારણે દિવ્યાંગ શિક્ષકોમાં રોષ જોવા મળી રહ્યો છે, સરકાર સામે નારાજગી જોવા મળી રહી છે, કેમ કે તેઓ કાગડોળે આ ભરતીની રાહ જોઈને બેઠા છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma Patel એ દિવ્યાંગ શિક્ષકોને મળવા પહોંચ્યા હતા. તેમણે શું વાત કહી છે અને શું ચીમકી ઉચ્ચારી છે તે સાંભળી લો.
હમણાં વિદ્યા સહાયકોની જે ભરતી બહાર પાડવામાં આવી છે ને એમાં ખાસ કરીને સ્પેશિયલ દિવ્યાંગ માટેની જે ભરતી છે એમાં સરકાર દ્વારા જે ભરતીઓ બહાર પાડવામાં આવે છે એમાં ક્યાંય પણ એ લોકોની જે કેટેગરી હોય છે A, B, C, D, E આવી રીતે, એમાં સી કેટેગરીની ભરતી માટે કોઈ પણ જગ્યા બહાર પાડવામાં આવી નથી. તો દિવ્યાંગો જે સી કેટેગરીમાં આવે છે એની સ્પષ્ટ માંગણી છે કે અમને એમાં અમારી જગ્યા છે એ ખાલી થવી જોઈએ, અમને જગ્યા મળવી જોઈએ. અને એમાં જે આટીઘૂટીવાળા નિયમો બનાવવામાં આવ્યા છે કે અમે બીજા પ્રસંગમાં તમને લેશું, તો આવા બધા આટીઘૂટીવાળા નિયમો રાખવાને બદલે કે એ લોકોનો બીજો પ્રસંગ પણ બહાર પાડી દો. અને જે ચાલુ ભરતી છે એમાં પણ દિવ્યાંગોની જગ્યા ખાલી છે, જે એ, બી, સી, ડી કેટેગરીની જગ્યાઓ જે હોય છે એમાં ખાલી છે, તો એમાં પણ જગ્યા હજી ભરાણી નથી. તો જે જગ્યા ખાલી છે એને સી કેટેગરીમાં અથવા તો જે કન્વર્ટ કરવાનું હોય છે એકબીજાની કેટેગરીમાં, એમાં કન્વર્ટ કરી અને સી કેટેગરીને એમાં જગ્યા આપવાની જે માંગ છે એ માંગ અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ કે તમારે દિવ્યાંગોની જે ખાલી માત્ર તમે વાતો કરી રહ્યા છો એ વાતો નહીં, દિવ્યાંગોને તમારે વ્હીલચેર આપવાની જરૂર નથી, દિવ્યાંગો માટે ખાલી સંવેદનાઓના શબ્દો આપવાની જરૂર નથી. દિવ્યાંગોને પગભર થવા માટે જે કેપેબલ છે, જે કાબિલિયત છે, જે પરીક્ષાઓ પાસ કરી અને આટલા વર્ષોથી નોકરીની જે વાત કરે છે, એમને તમે મહેરબાની કરીને ભરતી કરો, એ અમારા સૌની માંગ છે. અને આગામી દિવસોમાં ભરતી નહીં કરો તો મેં આ માંગને સોશિયલ મીડિયાથી અને આગળ લઈ અને દરેક સરકાર સુધી પહોંચાડવાના પ્રયાસ કરશું.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma Patel. તેમણે આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ અપીલ કરી છે, રજૂઆત કરી છે કે દિવ્યાંગ શિક્ષકોની વહારે તેઓ થોડુંક આવે અને સંવેદનશીલતા દાખવે. એટલું જ નહીં, એ દિવ્યાંગ શિક્ષકોની વેદના અને પીડા પણ સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
મારી રજૂઆત એટલી છે સરકારને કે સ્પેશિયલ દિવ્યાંગ ભરતી તમે જે જાહેરાત બહાર પાડી છે એમાં એ, બી અને ડી માટે જેટલી જગ્યા છે અને એ લોકોને જગ્યા મળી ગઈ છે. હવે જે બાકી રહેતી જગ્યા છે 4000 જેવી જગ્યા, એમાં સી કેટેગરીવાળાને બીજો પ્રસંગ બહાર પાડી અને એની ભરતી જલ્દી પૂર્ણ કરવા માટે અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અને બીજું છે કે અત્યારે જે 1થી 8ની અંદર ચાલુ ભરતી છે જનરલ, એમાં એ, બી, ડી જે કેટેગરીના ઉમેદવાર નથી એની જગ્યા ખાલી છે, એમાં અમને સી કેટેગરીવાળાને એ જગ્યા કન્વર્ટ કરી અને અમને એમાં લ્યો, એટલી સરકાર પાસે અમે માંગ કરીએ છીએ કે અમારા અધિકાર છે જે જગ્યા ઉપર એ અમને આપો.
આપણે સાંભળ્યા આ હતા દિવ્યાંગ શિક્ષકો જે ઘણા સમયથી તેમણે પરીક્ષા તો પાસ કરી છે, પણ અત્યાર સુધી તેમની ભરતી નથી થઈ, તેના કારણે તેઓ ખૂબ નાસીપાસ જોવા મળી રહ્યા છે અને હવે સરકાર સામે એક રજૂઆત ભરી વિનંતી કરી રહ્યા છે કે તેમની ત્વરિત ભરતી કરવામાં આવે. ત્યારે જોવાનું રહ્યું કે આ સંવેદનશીલતાના દાવા કરતી સરકાર ખરેખર સંવેદના દાખવે છે કે પછી માત્ર કહેવા પૂરતી આ સંવેદના જોવા મળે છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.